નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ડીએફસી રૂટને એનઓસી મળી, પંદરથી વીસ ગુડ્સ ટ્રેન શિફ્ટ, છ મહિનામાં એકસો વીસ ટ્રેન દોડશે. પશ્ચિમ રેલવેની છ ઉચ્ચસ્તરીય વિભાગીય સમિતિની ગુજરાતના ડીએફસી ટ્રેકને મંજૂરી. ગરમી વધવાના એંધાણ, ત્રણ દિવસમાં પારો પાંચ ડિગ્રી વધી ઓગણચાળીસ નજીક જઈ શકે. રાજકોટ એસટી વિભાગની એક્સ્ટ્રા ચાળીસ બસો મુકાઈ. હોળી ધૂળેટીના તહેવારોને લઈ ત્રેવીસમી સુધી વધારાની બસો દોડશે. કોંગ્રેસે માત્ર સાત જ ઉમેદવાર જાહેર કર્યા. ગાંધીનગરમાં અમિત શાહ સામે કોંગ્રેસ મહિલા ઉમેદવારને મેદાનમાં ઉતારશે. લોકસભાની ચૂંટણીની જાહેરાત, કુલ છવ્વીસ હજાર સાતસો ચોર્યાસી યુવા મતદાર પ્રથમ વખત મતદાન કરશે. દક્ષિણ સીટના સૌથી વધુ છ હજાર સાતસો એકતાળીસ યુવા મતદાર.
સમાચારોમાં વાત કરીએ તો શિયાળાની વિદાય સાથે હવે ઉનાળો આકરા તેવર બતાવી રહ્યો છે અને જિલ્લામાં આગામી સપ્તાહ દરમિયાન ગરમીમાં વધારો થવાની સાથે તાપમાનનો પારો બે થી ત્રણ ડિગ્રી ઉંચકાશે. જિલ્લામાં દિવસે ગરમી તો રાત્રે આંશિક ઠંડક વર્તાય છે. શિયાળાની વિદાય અને ઉનાળાના આગમન સાથે જ સૂર્યનારાયણ આકરા મિજાજમાં હોય તેમ અત્યારથી ગરમી વધી રહી છે. નિવૃત્ત શિક્ષકે વરિયાળી, જીરું, અજમો, રાજગરા તથા ડુંગળીની સંપૂર્ણ જૈવિક ખેતી કરી સફળતા મેળવી છે. અહીંના વિસ્તારમાં જીરાની ખેતી પ્રથમ વખત થઈ હોવાનું અનુમાન લગાડાઈ રહ્યું છે. ઉત્તર ગુજરાતની ખેતી નિહાળી ત્યાંના ખેડૂતો પાસે સલાહ સૂચન મેળવી તેમની જમીનમાં ઊંચાથી વરિયાળી, જીરું, અજમો તથા રાજગરાનું બિયારણ લાવી વાવેતર કરી અહીં પણ આ ખેતીનો પ્રયાસ કર્યો હતો. સાયલાથી બામણબોર સુધીનું સિક્સ લાઇનનું કામ કાર્યરત છે, ત્યારે વચ્ચેની ડિવાઈડરમાં ચોવીસ કિલોમીટર સુધીમાં ચોવીસ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર જોવા મળે છે. વાવેતર બાદ ડીપ એરિગેશન દ્વારા વૃક્ષોનું જતન કરીને ઉછેર કરવામાં આવતા રાત્રિના સમયે વાહન ચાલકોની પરેશાની દૂર થશે. ઝાલાવાડમાં વૃક્ષોની હરિયાળી માટે અનેક પ્રયત્નો થતા જોવા મળે છે. મહેસાણા જિલ્લાની બેતાળીસ હજાર છસો સત્તાણું હેક્ટર જમીનમાં ઉનાળુ વાવેતરના અંદાજ સાથે સાત સપ્તાહના અંતે ચોવીસ હજાર ત્રેતાળીસ હેક્ટરમાં વાવેતર થઈ ચૂક્યું છે, જ્યારે એકત્રીસ હેક્ટરમાં થયેલા બાગાયતી પાકોમાં એકવીસ હેક્ટરમાં તરબૂચ અને દસ હેક્ટરમાં અન્ય ફળ પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે. દોઢ મહિનામાં અંદાજ સામે છપ્પન પોઈન્ટ એકત્રીસ ટકા વાવેતર થઈ ચૂક્યું છે. કુલ વાવેતરમાં છપ્પન ટકા હિસ્સો ઘાસચારાનો અને સત્યાવીસ ટકા હિસ્સો બાજરીનો છે.
મહેસાણા જિલ્લામાં લોકસભા ચૂંટણી કાર્યક્રમ જાહેર થઈ ગયો છે અને આગામી બાર એપ્રિલે જાહેરનામું પ્રસિદ્ધ થયેથી ઉમેદવારી ફોર્મ ભરવાની શરૂઆત સાથે ચૂંટણી બ્યુગલ ફૂંકાઈ જશે. ત્યારે ગત તારીખ પાંચ જાન્યુઆરીએ પ્રસિદ્ધ મતદાર યાદી પ્રમાણે મહેસાણા જિલ્લામાં વયજૂથ પ્રમાણે મતદારો પર નજર કરીએ તો ચૂંટણીમાં ઉમેદવારની હારજીત નક્કી કરવામાં યુવા મતદારોનું ખાસ પ્રભુત્વ બની રહેશે. લોકસભાની ચૂંટણી શનિવારે જાહેર થયા પછી રવિવારે ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારીએ ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠક અને પાંચ વિધાનસભા બેઠક પર ઉમેદવારી પત્રક ભરવા અને પાછા ખેંચવા સહિતનો કાર્યક્રમ જાહેર કર્યો છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં પોરબંદર, માણાવદર, ખંભાત, વિજાપુર અને વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની જાહેરાત કરી દેવામાં આવી છે. તબક્કાવાર મતદાન યોજવા માટે મતદાનની તારીખ જાહેર કરાઈ છે. ત્યારે ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા સીટ પર આગામી સાતમી મેના રોજ મતદાન યોજાશે, જેમાં જિલ્લાની પાંચ વિધાનસભાના અઢારથી ઓગણીસ વર્ષના છવ્વીસ હજાર સાતસો ચોર્યાસી યુવા મતદારો નોંધાયા છે, જે આગામી સાત મેના રોજ પ્રથમ વખત મતદાન કરશે. લોકસભાની ચૂંટણી જાહેર થાય તે પહેલા કોંગ્રેસે સાત બેઠકો પર ઉમેદવારો જાહેર કરી દીધા છે. દરમિયાનમાં કોંગ્રેસ આગામી મંગળવારે તારીખ ઓગણીસ મે ગુજરાતના ઉમેદવારો જાહેર કરે તેવી શક્યતા છે. આ પહેલા પ્રતિષ્ઠિત ગણાતી ગાંધીનગરની બેઠક પર ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સામે કોંગ્રેસના રાષ્ટ્રીય મંત્રી સોનલ પટેલને મેદાનમાં ઉતારે તેવી શક્યતા છે. બીજી તરફ વાત કરીએ તો રાજકોટ એસટી વિભાગ દ્વારા દર વખતે તહેવારોમાં મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવે છે. જે મુજબ હવે હોળી અને ધૂળેટીના તહેવાર નજીક આવી રહ્યો છે, ત્યારે તેના એક અઠવાડિયા પહેલાથી રાજકોટ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો મૂકી દેવામાં આવી છે. હાલ એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા ચાળીસ બસો દોડાવવામાં આવી રહી છે. માર્ચ એન્ડિંગ સાથે ગરમીનો પારો ઉપર જઈ શકે છે, જેથી કાળઝાળ ગરમીનો સામનો કરવો પડશે. આગામી ત્રણ દિવસમાં પારો પાંચ ડિગ્રી વધી ઓગણચાળીસ ડિગ્રી સુધી જવાની આગાહી છે. સોમવારે પાંત્રીસ ડિગ્રી, મંગળવારે સાડત્રીસ ડિગ્રી અને બુધવારે ઓગણચાળીસ ડિગ્રી, ગુરુવારે અડત્રીસ ડિગ્રીની આગાહી છે. શિયાળાની વિદાય સાથે હવે રાત્રિનું તાપમાન પણ વીસ ડિગ્રી ઉપર જ રહેશે. આગામી અઠવાડિયા સુધી રાત્રિનું તાપમાન વીસથી બાવીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે. એપ્રિલના આરંભ સાથે ફરી ગરમીનું જોર રહેશે. તેમજ રવિવારે શહેરનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી અને લઘુત્તમ એકવીસ પોઈન્ટ બે ડિગ્રી નોંધાયું હતું. શનિવાર કરતાં મહત્તમમાં એક પોઈન્ટ બે ડિગ્રીનો ઘટાડો અને લઘુત્તમમાં ઝીરો પોઈન્ટ પાંચ ડિગ્રીનો વધારો થયો છે. પશ્ચિમ દિશામાંથી છ કિલોમીટરની ગતિએ પવનો ફૂંકાયા હતા. માર્ચ એન્ડિંગ સાથે ગરમીનો પારો ઉપર જઈ શકે છે, જેથી કાળઝાળ ગરમીનો સામનો કરવો પડશે. આગામી ત્રણ દિવસમાં પારો પાંચ ડિગ્રી વધી ઓગણચાળીસ ડિગ્રી સુધી જવાની આગાહી છે. સોમવારે પાંત્રીસ ડિગ્રી, મંગળવારે સાડત્રીસ ડિગ્રી અને બુધવારે ઓગણચાળીસ ડિગ્રી, ગુરુવારે અડત્રીસ ડિગ્રીની આગાહી છે. શિયાળાની વિદાય સાથે હવે રાત્રિનું તાપમાન પણ વીસ ડિગ્રીની ઉપર રહેશે. આગામી અઠવાડિયા સુધી રાત્રિનું તાપમાન વીસથી બાવીસ ડિગ્રી વચ્ચે રહી શકે છે. એપ્રિલના આરંભ સાથે ફરી ગરમીનું જોર વધશે.
માલગાડીઓ માટે બનાવાયેલા પંદરસો છ કિલોમીટર લાંબા પશ્ચિમ તેમજ ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ગુજરાતમાંથી પસાર થનારો પાંચસો પાસઠ કિલોમીટરનો રૂટ તૈયાર છે અને આ રૂટ પરથી વીસ માલગાડીનું સંચાલન પણ શરૂ કરી દેવાયું છે. છ મહિનામાં વધુ સાઠ ગુડ્સ ટ્રેન ડીએફસી લાઇન પર શિફ્ટ કરી દેવાશે. પશ્ચિમ રેલવેની છ ઉચ્ચસ્તરીય વિભાગીય સમિતિએ એનઓસી આપ્યું છે અને હવે પંદરથી વીસ માલગાડીને ડીએફસી ટ્રેક પર દોડાવાઈ રહી છે. અધિકારીઓના કહેવા પ્રમાણે બધું તેમજ સુમું સુથરું પાર પડશે તો છ મહિનામાં એકસો વીસ માલગાડી રોજ ડીએફસી લાઇન પર દોડશે. ડીએફસી લાઇનનો લાભ પેસેન્જર ટ્રેનોને મળશે, કારણ કે મેઇન લાઇનથી માલગાડીઓનો લોડ ઘટવાથી નવી મુસાફર ટ્રેનોના સંચાલનની સંભાવના વધી જશે, સાથે જ ટ્રેનોની ઝડપ પણ વધશે. તેનાથી ટ્રેન મોટી થવાની તેમજ ઘટના પણ ઓછી બનશે. તેમજ કટોકટીની કોઈપણ સ્થિતિમાં મેલ એક્સપ્રેસ ટ્રેનોને ડીએફસી પર ડાયવર્ટ કરી સંચાલિત કરી શકાય તે માટે ગુજરાતના તેમજ મેઇન લાઇનથી ડીએફસી લાઇનને આઠ સ્થળે જોડી દેવાય છે. અમદાવાદમાં કુલ બસો બાર જંકશન પરથી ટ્રાફિક નિયમના ભંગ બદલ રોજના સરેરાશ ચાર હજાર ઈમેમો ઇસ્યુ થતા હતા. જોકે કેટલાક જંકશન ઉપર ટેકનિકલ ખામીને કારણે કેમેરા બંધ થઈ ગયા હતા. જ્યારે City Surveillance and Intelligent Traffic Management System સાથે કરાર પૂરો થઈ જતા બે વર્ષથી તેના બ્યાસી જંકશન પર લગાવેલા કેમેરા બંધ હતા, જેથી પોલીસ રોજના માંડ પંદરસો તેમજ ઈ મેમો ઇસ્યુ કરતી હતી. પરંતુ હવે આ બ્યાસી જંકશન પર સીસીટીવી કેમેરા ચાલુ કરવા માટે ફરીથી કરાર કરવામાં આવ્યો છે. ટૂંક સમયમાં આ બ્યાસી જંકશન પરના કેમેરા ચાલુ થઈ જશે અને ફરી રોજના સરેરાશ ચાર હજાર મેમો ઇસ્યુ થવા માંડશે. આ બ્યાસી જંકશન પરથી રોજ સરેરાશ પચીસો મેમો ઇસ્યુ થવાની ગણતરી છે. શહેરમાં ટ્રાફિક નિયમના ભંગ બદલ બ્યાસી જંકશન કાર્યરત થઈ ગયા પછી ઈ મેમોની સંખ્યામાં વધારો થશે તેમ ટ્રાફિક પોલીસના સૂત્રોએ કહ્યું હતું. શહેરમાં બસો બાર જંકશનો પર બે હજાર પાંચસો સત્તાવન કેમેરા લગાવવામાં આવ્યા છે, જેમાં સ્માર્ટ સિટીના એકસો ત્રીસ જંકશન પર બે હજાર ત્રણસો ત્રણ કેમેરા, જ્યારે એમઆઈટીએમએસના બ્યાસી જંકશનો પર બસો ચોપન કેમેરા લગાવાયા છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.